નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં મેડિકલ સર્ટી બાબતે આપને આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ. ટાટ ઉચ્ચતર માધ્યમિક જેમાં સરકારી અને ગ્રાન્ટીનેડ અને ત્યારબાદ ટાટ માધ્યમિક જેમાં સરકારી અને ગ્રાન્ટીનેડ બંનેની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ છે. ધોરણ એકથી પાંચની પણ ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. ત્યારબાદ ઘણા બધા મિત્રોની કોમેન્ટ એવી આવી હતી કે મેડિકલ સર્ટી બાબતે કેટલીક માહિતી આપો. તો મેડિકલ ફિટનેસ સર્ટિ જે હોય છે એ ફિટનેસ સર્ટિ તમારે જિલ્લાનું જે સિવિલ હોસ્પિટલ હોય છે ત્યાંથી કઢાવવાનું હોય છે. એમાં કેટલીક મહત્ત્વની બાબતો જે છે જે આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. સૌથી પહેલાં તમે મેડિકલ ફિટનેસ સર્ટિ લેવા જાઓ છો ત્યારે તમે એ પહેલાં જાણી લો કે તમે જે સિવિલ હોસ્પિટલમાં, જે જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં જવાના છો એ કયા દિવસે ફિટનેસ સર્ટિ માટે ડૉક્ટર અવેલેબલ હોય છે, બરાબર? મહેસાણા જિલ્લાની મુલાકાત લીધી તો ત્યાં ધ્યાનમાં આવ્યું કે સોમવાર, બુધવાર અને શુક્રવાર આ ત્રણ દિવસે મેડિકલ ફિટનેસ સર્ટી બાબતે બાબતે ત્યાં કામગીરી થતી હોય છે. તો દરેક જિલ્લામાં આવા કેટલાક દિવસો નક્કી કરેલા હોય છે અઠવાડિયાના, બરાબર? એ દિવસોમાં આપણે જઈએ તો આપણું કામ ઝડપથી થઈ જતું હોય છે. આ ઉપરાંત બીજી બાબત બીજી વાત કરીએ કે તમે મેડિકલ ફિટનેસ સર્ટી કઢાવવા જાઓ છો ત્યારે તમારી શાળાનો, બરાબર, લેટર પેડ ઉપર લખાણ લખેલું હોવું જોઈએ અને એમાં સહી સિક્કો કરેલો હોવો જોઈએ. બીજી કેટલીક બાબતો એવી પણ ધ્યાનમાં આવી કે કેટલાક મિત્રો આ જે લેટર પેડ લઈને આવ્યા હતા એમાં જે આપણો જે ફોટો, પાસપોર્ટ સાઇઝનો તમારો ફોટો ચીપકાવેલો હોય છે, એમાં જે રાઉન્ડ સીલ શાળાનો હોય છે એ મારેલો નહોતો, બરાબર? એ સાઈડમાં મારેલો હતો. એટલે કેટલાક આવા જે સ્ટુડન્ટ હતા એવા લોકોને પાછા કાઢ્યા છે અને એમને એવું કીધું છે કે ફોટા ઉપર તમારો રાઉન્ડ સીલ મારેલો હોવો જોઈએ. એટલે આ બાબત પણ ખાસ ધ્યાનમાં લેજો કે તમે લેટર પેડ તમને સ્કૂલમાંથી લખીને આપે છે તો તમે તમારો ફોટો ઉપર લગાવેલો હશે તો ત્યાં રાઉન્ડ સીલ અડધો ફોટા ઉપર અને અડધો બહાર એ રીતના તમારે સિક્કો મારીને આવવાનું છે અને સહી પણ શાળાના જે આચાર્ય છે એમની કરેલી હોવી જોઈએ. એટલે આ બાબતની પણ ખાસ ધ્યાન લેજો. તમે હોસ્પિટલ પહોંચી જાઓ છો એટલે તમારે એક દિવસ પાક્કો આખો ગણી જ લેવાનો છે, બરાબર? સવારથી લઈને સાંજ સુધી તમે વહેલામાં વહેલા આઠ વાગે પહોંચી જાઓ તો સૌથી સારામાં સારું છે. આવું વસ્તુ મહેસાણા જિલ્લામાં ધ્યાનમાં આવ્યું છે, બરાબર? હાલ જેટલી પણ ભરતીઓ થઈ ગયેલી છે, આ ઉપરાંત બીજા પણ કેટલાક લોકો ફિટનેસ સર્ટી માટે આવતા હોય છે, તો ફિટનેસ સર્ટી માટે પણ ઘણી બધી ભીડ થતી હોય છે. એટલે જેટલા વહેલા પહોંચો એટલું કામ આપણું ઝડપથી અને સરળતાથી થાય, બરાબર? તમે લેટ પહોંચશો તો પણ કામ થશે, પણ તમારે લાઇનમાં ઊભો રહેવામાં વધારે તકલીફ તમને પડશે. હવે તમે સૌથી પહેલાં હોસ્પિટલ પહોંચો છો એટલે તમારે સૌથી પહેલાં કેસ બારી ઉપર જઈને તમારે કેસ કઢાવવાનો હોય છે. આ એકાદ બે જિલ્લા ઉપર એવું ધ્યાનમાં આવ્યું કે ત્યાં ટોકનની સિસ્ટમ હતી.
એબીએચએ આભા જે એપ્લિકેશન છે એ એપ પ્લે સ્ટોરમાં જઈને તમે ડાઉનલોડ કરી લો, બરાબર? અને આ સિસ્ટમ જો તમારી ત્યાં જિલ્લાની હોસ્પિટલમાં, સિવિલ હોસ્પિટલમાં જ્યાં પણ તમે જાઓ છો, જ્યાં આ સિસ્ટમ અવેલેબલ હોય તો તમારે લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી. ડાયરેક્ટ તમે એપ્લિકેશનથી લોગિન થઈને તમે ટોકન નંબર લઈ શકો છો અને એ ટોકન નંબરથી ડાયરેક્ટ તમે આખી પ્રોસેસ કરી શકો છો, પરંતુ આ સુવિધા ઉપલબ્ધ હોય તો, બરાબર? એટલે તમે પહેલાં આ પણ ચેક કરી શકો છો. મહેસાણા જિલ્લામાં આ સુવિધા ઉપલબ્ધ હતી એટલે સરળતા ખૂબ જ રહી. આવી વસ્તુ અમને ગઈકાલે ધ્યાનમાં આવી. કેટલાક આપણા ચેનલના જે સબસ્ક્રાઈબ મિત્રો છે એ પણ મળ્યા અને એમને મળીને પણ ખૂબ આનંદ થયો. બીજી વાત કરીએ કે ત્યારબાદ તમે જે ટોકન નંબર લઈ લો છો અથવા કેસ કાઢી લો છો, કેસ કાઢ્યા પછી તમારે જે મુખ્ય તબીબી અધિકારી હોય છે એમને મળવાનું હોય છે. એ તમને એક આખો રિપોર્ટ આપે છે, એમાં બધું લખેલું હોય છે કે તમારે કયા કયા રિપોર્ટ કરવાના છે, બરાબર? એ રિપોર્ટ એ રિપોર્ટ જે કરવાના હોય છે એ રિપોર્ટ માટે તમારે કદાચ રૂમ નંબર પણ આપેલા હોય કે આંખનો રિપોર્ટ છે, કાનનો રિપોર્ટ છે, બરાબર છે? આવા બધા જે રિપોર્ટ છે એ રિપોર્ટ જુદી જુદી જગ્યાએ તમારે એક જ હોસ્પિટલમાં કરવાના હોય છે અને એ તમારે ઝડપથી પૂર્ણ કરવાના હોય છે. આખી જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા પૂર્ણ થવામાં સાંજ સુધીનો સમય લાગી શકે છે. એટલે બધી જ રીતના મેન્ટલી રીતે, શારીરિક રીતે, માનસિક રીતે આપણે તૈયાર થઈને જ જવાનું કે મારે આજે આખો દિવસ અહીંયા લાગશે, બરાબર? કદાચ કોઈને વહેલું પણ પતી જતું હોય છે, પણ આપણે એવી માનસિક રીતે તૈયાર થઈને જવું એ ખૂબ જરૂરી છે. સાથે સાથે આપણે બીજી જરૂરી વસ્તુઓ પણ, પાણીની બોટલ છે, બરાબર, આવી બધી જો કે ત્યાં આપણને ઉપલબ્ધ થઈ શકે, પણ આવી વ્યવસ્થા કરીને જઈએ તો આપણા માટે વધારે સારું રહેશે. એટલે આખી જે પ્રક્રિયા છે એ પૂર્ણ થવામાં ખાસો બધો સમય લાગી શકે છે અને સર્ટિફિકેટ સાંજે પાંચ છ વાગે આપણને મળતું હોય છે. એટલે મેડિકલ સર્ટિ તમે કાઢવા જશો એટલે તમને આખી પ્રક્રિયા ધ્યાનમાં આવી જશે, બરાબર? મોટાભાગે ઉચ્ચતર માધ્યમિકના મિત્રોએ કઢાવી જ લીધું છે, એટલે તમે તમારી શાળામાં હાજર થયા છો તો જો ઉચ્ચતર માધ્યમિકના તમારા કોઈ વર્તુળમાં મિત્ર હોય તો એમણે તમારે પૂછી લેવાનું, બરાબર, એ જિલ્લામાં કેવી પ્રક્રિયા હોય છે. બીજી એક વસ્તુ ખાસ કે કેટલાક મિત્રોની એવી કોમેન્ટ આવી હતી કે શું હું અમે જે જિલ્લામાં લાગ્યા છે એ જિલ્લા સિવાય અમારા પોતાના વતનના જિલ્લામાં કરાવીએ તો? તો તમારે એકવાર તમારા શાળાના આચાર્યને પૂછી લેવાનું, બરાબર? વહીવટી મંડળ જે છે, વહીવટી કામગીરી કરતા એમને પૂછી લેવાનું, જો ચલાવતા હોય તો ખરું છે, બરાબર? લગભગ ચાલતું તો નથી. તમે જે જિલ્લામાં નોકરી કરતા હોવ છો ત્યાં જ તમારે એ જ જિલ્લામાં કરવાનું હોય છે, એટલે તમારે એકવાર પૂછી લેવાનું. બીજી એક વાત ફરીથી આપણે કરી લઈએ કે તમે જ્યારે પણ મેડિકલ ફિટનેસ સર્ટી કઢાવવા જાઓ છો ત્યારે તપાસ કરીને જ જજો કે કયા કયા દિવસે આ કામગીરી થતી હોય છે, બરાબર? ખાલી તમારે આખી તમારી રજા ના બગડે એ બાબતે પણ તમારે ખાસ જોઈ લેવાનું છે. છેલ્લે તમારું જે ફિટનેસ સર્ટિફિકેટ આવી જાય છે એ ફિટનેસ સર્ટિફિકેટ તમે તમારા સ્કૂલમાં જમા કરાવશો, બરાબર? તો તમે જમા કરાવો છો એની પહેલાં તમારે પાંચથી દસ ઝેરોક્સો પણ કાઢી લેજો અને આ ઝેરોક્સો સાચવીને રાખજો, છેક છેલ્લે રિટાયરમેન્ટ વખતે પણ તમારે આ સર્ટીની જરૂર પડશે. તો એકાદ બે જિલ્લામાં જે બાબતો મને ધ્યાનમાં આવી, જે તમારી જોડે શેર કરવા જેવી લાગી, એ વાતો મેં તમને આજના આ વિડીયોના માધ્યમથી શેર કરી છે. હજુ પણ કદાચ કોઈક બાબત કદાચ રહી જતી હોય અથવા તમને ધ્યાનમાં આવતી હોય, કોઈ પ્રશ્ન ઉદ્ભવતો હોય તો પ્રશ્ન લખજો કોમેન્ટ બોક્સમાં, કોમેન્ટનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. વીડિયો આજને અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.